વન અધિકાર અધિનિયમ બે હજાર છ મુજબ આદિવાસી સમાજના વિવિધ પ્રશ્નોનું નિરાકરણ માટે લોક સંઘર્ષ મોરચાનું જિલ્લા કલેક્ટરને આવેદન.
લોક સંઘર્ષ મોરચા દ્વારા વન અધિકાર કાયદાના અમલીકરણ કરીને વર્ષોથી જિલ્લા સ્તરની સમિતિમાં પેન્ડિંગ દાવા અરજીઓ મંજૂર કરવા અને વિવિધ પ્રશ્નો બાબતે જિલ્લા કલેક્ટર તાપીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લીંબી, ખેરવાડા, અમલપાડા, બોરડા, પાગડગુવા, બેડવણ, મેઢા, સરજમલી, નીંદવાડા, બુધવાડા, જૂના અમલપાડા, બટવાડા તાલુકો, સોનગઢ, ઉકાઈ અને ઉચ્છલના દાવેદારો નામદાર ગુજરાત હાઈકોર્ટના એડવોકેટ મનોજ શ્રીમાળી અને લોક સંઘર્ષ મોરચાના આગેવાન અને આદિવાસી સમાજના આગેવાનો દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ભારત સરકારે આદિવાસીઓના પેઢી દર પેઢીથી થયેલ ઐતિહાસિક અન્યાયને દૂર કરવા અને આદિવાસીઓને જળ, જંગલ, જમીન પર પોતાના અધિકારો કાયમ રહે તે માટે વન અધિકાર નિયમ બે હજાર છ અને તેના નિયમો બે હજાર આઠ અને સુધારા નિયમ બે હજાર બાર ઘડવામાં આવ્યા છતાં આજે પણ આદિવાસી સમાજને પોતાના અધિકાર મેળવવા માટે વારંવાર રજૂઆત કરવી પડે છે. હવે આવનાર દિવસોમાં જોવું એ રહ્યું કે વહીવટી તંત્ર આ બાબતે વધુ સક્રિય થઈને રજૂઆતકર્તાઓની સાથે કઈ રીતે મદદ કરી રહેશે.
મારું નામ સવિતાબેન એન ગામિત, ગામ રાવજી બુંદા, તાલુકો ઉચ્છલ. અમારા ગામે રાવજી બુંદા ગામના અંદર અમે ઓગણીસ જે એકવીસ જેટલી અરજી, નવી અરજીઓ કરેલી છે, પણ અમારા જે જગ્યા કરતા છે, જૂની જગ્યા બાપ દાદા કરીને ગયેલા છે, અડધી અડધા લોકોએ ભર્યા નથી, એટલે અમે નવી અરજી કરેલી છે. એમાં અમને જમીન ચકાસણી માટે અમે કોઈ બી વીસ તારીખ આપેલી છે અમે ટ્રાઇબલમાં, તો એ વીસ તારીખ સુધી મામલતદાર અને ઉચ્છલના જો રેન્જ ઓફિસના સાહેબ છે એ ચકાસણી માટે આવે એ મંજૂરી અમારી છે.
મારું નામ ગણેશભાઈ ઉત્તમભાઈ વસાવા છે. હું બોરદાનો રહેવાસી છું. આ ઘણા સમયથી મારા વિસ્તારમાં જંગલ જમીન માટે લોકો સનત માટે અરજી કરે છે, પણ સરકાર આ જમીન આપવા માટે તૈયાર નથી અને જે ઉદ્યોગપતિઓને સરકાર જમીન આપે છે. તો સરકારને અમે એ કહેવા માંગીએ છીએ કે અમે શાંતિથી સરકાર પરથી અમે જમીન માંગવા માટે આવેદનપત્ર વારંવાર આપતા છે, પણ સરકાર અમારું માનતી નથી. અગર સરકાર આવું જ કરશે તો આગળ જતાં ઇલેક્શન આવે છે તો અમે ઇલેક્શનનો બહિષ્કાર કરવા પણ તૈયાર રહીશું.
હાલ ચૂંટાયેલ પ્રતિનિધિઓ તમને કેવો પ્રતિસાદ આપે છે?
હાલ બધા સરકારના મળતિયાઓ સરકાર સાથે સંકળાયેલા છે, અવારનવાર લોકોને ગેરમાર્ગે દોરે છે અને નવી નવી કંપનીઓ લાવીને અમારા વિસ્તારમાં જંગલ અને જંગલ જમીન ખતમ કરવા માટે એ લોકો બીજા બીજા કાવતરા કરે છે અને ઉદ્યોગપતિઓને જમીન આપે છે, પણ અમારા જે લાભાર્થીઓ ખરેખર ઘણા સમયથી જે પેન્ડિંગ અરજીઓ છે એની જમીન આપતી નથી સરકાર.
હું એડવોકેટ મનોજ શ્રીમાળી આજરોજ અમદાવાદથી સ્પેસિફિક જે આ સોનગઢ તાલુકા, તાપી જિલ્લો, સત્તર ગામોના કેસીસ જે અમે નામદાર ગુજરાત હાઈકોર્ટમાં બે હજાર સત્તર અને ઓગણીસમાં પિટિશનો કરીને ડાયરેક્શન લાવેલ છે, એમાં more than six hundred cases, એમાં સમ કેસીસ ડિસિઝન લેવાયા છે. ઘણા કેસોમાં આજની તારીખમાં પણ હજુ ડિસિઝન લેવાયા નથી. અને ઇસ્યુ એ છે કે આ લોકો જંગલ જમીન જે બે હજાર પાંચમાં પહેલાં ખેડે છે અને એઝ પર the કાયદો બે હજાર છમાં આવ્યો એફઆરએ ફોરેસ્ટ રાઇટ એક્ટ, એ મુજબ આ લોકો જંગલ જમીન બે હજાર છ પહેલાં ખેડતા હોય તો એ લોકોનો જંગલ જમીન પરનો અધિકાર બને છે. તો એ પ્રમાણે આ સત્તર ગામના કેસીસમાં અમુક ગામના કેસોમાં અમને રિઝલ્ટ સારું પણ મળ્યું છે, પણ આજની તારીખમાં પણ એસડીએલસી લેવલ જો ક્લેમ ના મંજૂર થયા હોય તો અમે ડીએલસીમાં આવ્યા અને પછી નામદાર ગુજરાત હાઈકોર્ટમાંથી ડાયરેક્શન લેવું પડ્યું કે ભાઈ આ લોકોના કેસીસ કન્સિડર કરવા. પણ આજની સુધી આજે અમારા કેસીસ કલેક્ટર સાહેબમાં પેન્ડિંગ છે, તો આજ રોજ અમે કલેક્ટર સાહેબને સત્તર ગામોના લીડરો અને આગેવાનો અને બીજા લોકો સાથે જે લોકો જમીન ખેડે છે એમને મળવા આવ્યા, પણ કલેક્ટર સાહેબ આજે કોઈ મિટિંગ કારણથી હાજર નથી રહી શક્યા, પણ એમને પીએને અમે ડિટેલમાં રજૂઆત કરી છે અને વહેલા ધોરણે અમારો આ કેસ ડિસાઇડ થાય અને આ લોકોને જંગલ જમીન મળે. બીજી અમારી એ રજૂઆત એ છે કે જે લોકોને જમીન મળી છે તો સનદ મળી ગયા પછી એમને જે પ્રમાણે માગણી છે એ પ્રમાણેની જમીન મળી નથી, તો ત્રણ એકર કે ચાર એકર જમીન ખેડતા હોય અને માત્ર એક એકર કે દોઢ એકર જમીનની સનદ મળી હોય તો બાકીના જમીન માટેનો પણ ઇસ્યુ અમારો પેન્ડિંગ છે. અને નામદાર ગુજરાત હાઈકોર્ટે પણ અવારનવાર અગાઉ પીઆઈએલ સુપ્રીમ કોર્ટે પણ કહ્યું છે કે જ્યાં સુધી આ કેસો ડિસાઇડ ના થાય કે એમના ઇસ્યુ પેન્ડિંગ હોય એસડીએલસી લેવલે કે ડીએલસી લેવલે, તો એ લોકોને પઝેશનમાંથી ડિસ્ટર્બ નહીં કરવા, છતાં પણ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા એમને હેરાનગતિ કરવામાં આવે છે. તો આ બધા મુદ્દા લઈ મેઇન ત્રણ મુદ્દા છે. એમાં પહેલો મુદ્દો એ લોકોના કેસ પેન્ડિંગ છે તો એનો સત્વરે નિર્ણય કરવો. બીજો મુદ્દો કે જમીન ઓછી મળી છે તો જે બાકીની જમીન છે જે ખેડે છે એ પ્રમાણે તો એ બાબતે એનો પણ નિર્ણય કરવો. સનદ મળી ગઈ છે તો પછી આગળની પ્રક્રિયા કરવી. અને ચોથો મુદ્દો કે જ્યાં સુધી આ ઇસ્યુ પેન્ડિંગ છે ત્યાં સુધી આ લોકોને જમીનમાંથી ડિસ્ટર્બ નહીં કરવા. અને એ સિવાય આજે અમને એમના પીએ એક ખાસ મહત્ત્વની જાણ કરી કે સરજામલી, કુયલીવે અને લીંબીના એકસો ચોત્રીસ કેસોમાં જે લોકો પાસે પુરાવા આવ્યા છે એમનું હિયરિંગ અઠ્યાવીસ દસે સ્પેસિફિક રાખ્યું છે. આ લોકોને નોટિસ પણ કાઢી છે, આજે અમને જાણવા મળ્યું છે, એટલે અઠ્યાવીસ દસે અમે ડિટેલમાં રજૂઆત કરીશું. તો આ બધા ઇસ્યુ લઈને આજે અમે ડિટેલમાં કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે.
હું વસાવા મંજીભાઈ, જૂના અમલપાડા ગૌલાણનો રહેવાસી, ગામનો સામાજિક કાર્યકર. અમારા જૂના અમલપાડા ગામની અંદર જે ઘર પ્લોટ મુદ્દે જે પ્લોટ નથી ફાળવી આપ્યા અને એ પ્લોટ અમને દાવા પેન્ડિંગ છે, એ પ્લોટ અમને વહેલી તકે ફાળવી આપે એ અમારી માંગ છે. અને કેટલીક જે સનતો અમને મળી નથી, પેન્ડિંગ છે, તે પણ મળે. બુધવાડાની અંદર પણ એવી સનતો પેન્ડિંગ છે, એ પણ મળી શક મળવી જોઈએ. અને જેમને ઘર પ્લોટ મળ્યા છે તેમના નકશા મળવા જોઈએ, સાત બાર નીકળવા જોઈએ, એ અમારી રજૂઆત છે.